મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. mehsana જિલ્લાના મરેડા ગામમાં આવેલી ટ્વિલાઇટ ક્રાફ્ટ પેપર લિમિટેડ નામની ફેક્ટરીમાં જે ગંભીર ઝેરી ધુમાડાના કારણે મરેડા ગામ સહિત આસપાસના ગ્રામજનોનું જીવન દુશ્વાર બન્યું છે. જે રીતે આ ફેક્ટરી પ્રદૂષણ ફેલાવી રહી છે તેના કારણે ગ્રામજનોના સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસર પહોંચી રહી છે. લોકોને આંખમાં બળતરા, શ્વાસ લેવામાં તકલીફ, શરીરમાં ખંજવાળ, ચામડીના રોગો સહિતની વસ્તુઓ છે તેનો સામનો કરવો પડી રહ્યો છે અને આના કારણે બાળકોના સ્વાસ્થ્ય ઉપર પણ એક મોટું જોખમ તોડાયું છે. જી હા, જે ટ્વિલાઇટ ક્રાફ્ટ પેપર લિમિટેડ નામની જે કંપની છે તેના ધુમાડાથી પ્રદૂષણ હવામાં તો ફેલાઈ રહ્યું છે, સાથે પાણીમાં પણ જે પાણી છોડવામાં આવે છે તેના કારણે પાણીજન્ય રોગો થતા હોવાની વાતો અને આરોપો સામે આવી રહ્યા છે અને આ મામલે મરેડા ગામના લોકોની ધીરજ ખૂટી છે. એટલું જ નહીં, આ મરેડા ગામની આસપાસ જે 6 થી 7 જેટલા ગામો આનાથી પ્રભાવિત થયા છે અને આ મામલે ત્યાંના સ્થાનિક લોકો દ્વારા mehsana જિલ્લા કલેક્ટરને આ ફેક્ટરીની જે બેફામપણે પ્રદૂષણ ફેલાવી રહી છે તે મામલે રજૂઆત કરી છે અને કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે મરેડા ગામના મહિલા આગેવાન, તે સાંભળો.
મરેડા, ગોકળગઢ, ખારા, લક્ષ્મીપુરા, મીઠા વડો 7-8 ગામની 10,000 પબ્લિકના વચ્ચોવચ રહેણાંક વિસ્તારમાં ફેક્ટરી ધૂમધામ ચાલે હ. એટલું પોલ્યુશન, બાજુમાં જ 100 થી 7 તો સ્કૂલો હ, હાઈસ્કૂલ, આ હાઈસ્કૂલ સામેત્રાની અને બાજુમાં જ ફેક્ટરી હ. બાળકો રોજ બીમાર, એલર્જી, શ્વાસ લેવામાં તકલીફ, નાનો નાનો બાળકો બીમાર. આ માજી આ સામેત્રાનો હું કોઈ બહાર નીકળી શકતું નહીં. 2 વર્ષ થયો. બધા અધિકારીએ, બધા કલેક્ટર કચેરી, સીએમ સાહેબને મળ્યા. સીએમ સાહેબને કીધે તમારે તો ઓફિસમાં બેસી રહેવાનું હોય. બધા આઈ આઈને જોઈ જો અમારી બધાની હાલત શું હોય. ખાલી ખાલી જવાબ આ લે, જવાબ આ લે એમ કરી કરીને આ તમારા જવાબો હું બધો નાટક ઝલ્યો હું તે અધિકારીઓને. પોલ્યુશન વિભાગ હું કરી રહ્યો 2 વર્ષથી 2500 કે અમે તો બધા નવરા, બધા ભેંસો ને ચાર મૂકી મૂકીને આવ્યો હોય ખર. આ ધંધા ચાલ્યા ત્યાં સરકારને ને અધિકારીઓને ને બધાને. ફેક્ટરી બંધ, આ જોઈથી ચોય જવા નહીં. અને કલેક્ટરને કીધું હાલના હાલો આવી જાવ જો હોયથી. આ વસ્તી નવરી આ બધી.
ફેક્ટરી બંધ થાય તાર જો
બંધ જ, ફેક્ટરી બંધ, બંધ, બંધ.
જવું નહીં. ઘેર ભેંસો જઈ બસ તારે જ જવું, એ મને જવું જ નહીં અમારે.
કોઈ સીએમ ને કીધે તમે હોય આવો. શું અમે બધા નવરાય છે ભાડો ભરી ભરીને જો આવીએ? આ બધો નવરો હું.
આ ધંધા ચલાવે છે, પોલ્યુશન કને આલી આવી પ્રદૂષણની? તમારે તો શુદ્ધ હવામાં રહો. લઈ જાઓ ફેક્ટરી કમલામાં, સચિવાલયમાં લઈ જાઓ. અમારે નહીં જોઈતી, અમારે આવી લઈ જાઓ તમારી કન ફેક્ટરી વાળાને તો બીજે તાર ઉઠાઈ લઈ જાઓ ગોધીનગર, કો તો હોય કલેક્ટર કચેરી લઈ જાઓ ફેક્ટરી નું હોય કણ.
કલેક્ટર કચેરી
10,000 વસ્તીના આરોગ્યનું નુકસાન હ. આ શરીર જો બધાનો એલર્જીઓ બધાની, કોઈ શ્વાસ નહીં લઈ શકતું, બાળકો શાળામાં નહીં જઈ શકતો, રોજ ઉલટીઓ, મોથું, બીમાર પડે તોય કોઈ સરકાર, કોઈ પોલ્યુશન વિભાગનો અધિકારી.
ખાલી જોવા તો આવા કે કેવું હોય.
પશુ મરવા માંડ્યો હું ઝેરી હવા લઈ લઈને.
બોલો, શું હતું?
સાહેબ, 7 ગોમ વચ્ચે જ કેન્દ્રમાં ફેક્ટરી છે આ પોલ્યુશનની. તે એટલી બીમારીઓ સાહેબ, બાળ અને 5થી 7 તો શાળાઓ આંગણવાડીથી લઈને હાઈસ્કૂલ 11 12 હાઈ સેકન્ડરી સુધી. 2 વર્ષથી સાહેબ અમે અહીંયા પણ અમે 5થી 10 વખત આવ્યો કલેક્ટર કચેરી સાહેબ, પણ કોઈ અમને કોઈ પોઝિટિવ જવાબ મળ્યો નથી. બસ અમે વિચાર એટલે જો શ્વાસ લેવામાં તકલીફ પડે, ઓખો બળો, ઉલટી થાય, ભૂખ તો બી, અને બાળકો તો શાળામાં જોય એવો તરત ઘેર આવી જાય કે અમનું મોથું થાય તે ગોળી આલે, કલાક ઊંઘ પાછો જાય, પાછી દુર્ગંધ આવે તો ઘેર આવતો કહું તમે છે.
અને વોમિટ કરે સાહેબ.
સાહેબ, બાળકો જે સવારે ઉઠ્યો ને એટલે આંખો જ ચોંટી ગયેલી.
સાહેબ, એક આ બેબી લાયા છીએ એના માટે જાગતું ઉદાહરણ.
10-12
હાલ એને ખંજવાળ ચાલુ છે સતત, ખંજવાળ સતત ચાલુ છે, એ પોતે શ્વાસ નહીં લઈ શકતી.
શાંતિ રાખો.
એવું તો બધું થાય.
એની ટ્રીટમેન્ટ કરાવો પહેલા.
બધા
ટ્રીટમેન્ટ સાહેબ ચાલુ, પણ એકને કરાવીએ. આવા તો કેટલાય બાળકો
સ્કૂલ બંધ કરવી પડે.
આવા તો હજાર કે છે સાહેબ, ડોક્ટરોને એમ જ કીધું કે પોલ્યુશનથી તમને ના થાય.
સાહેબ, આ પોલ્યુશનની આખી ફાઇલ બની, સતત 2 વર્ષથી અમે લડી રહ્યા છીએ દરેક કચેરી, ગાંધીનગર, પોલ્યુશન.
સાહેબ, મારે તો કેટલી દવાઓ ચાલુ છે, અંજીશિયા માર લેવો પડે સાહેબ. અને મને ઉધરસ તો
આ બેનને તો સાહેબને એમ કીધું કે આ પોલ્યુશનમાંથી બહાર લઈ જાઓ, નકર કદાચ વધારે જીવીએ નહીં, એવું કીધું આ બેનને તો.
પાંચ સ્કૂલો, પાંચ ગામની સ્કૂલો બંધ કરવી પડી પોઝિશન સાહેબ.
અમે તો વાલીઓ કે અમે બાળકોને નહીં મોકલીએ શાળાએ.
વાલીઓ કરતા જુઓ સાહેબ, હવે ગામમાં રહેવું મુશ્કેલ છે.
બહુ મુશ્કેલ.
એમાં મરેડા અને સામેત્રા બે ગામોને તો વિસ્થાપિત થવું પડે એવી પરિસ્થિતિ હાલ છે હવે.
જીબ્બા
સારું.
એના માટે સાહેબ આજે કાં તો બીજી વ્યવસ્થા સાહેબ કરી આપો.
અમને તો સાહેબ બીજા રવા માટે કોઈક વ્યવસ્થા કરી આપો. કાં તો ફેક્ટરી બંધ કરી દો.
અમે પ્રજાપતિ છીએ સાહેબ. હવે હું શું કહેવા માંગુ કે અમને અહીં રાખો કે તો બંધ કરાવો, એક જ મારો પ્રશ્ન છે.
હા બેન, હા બેન, તમે આજે જ મને આપ્યું છે, હું જોડાયેલું છું.
સાહેબને સાંભળો.
ચોક્કસ હો.
એટલે સાહેબ, આવું તો અમે 2 વર્ષ પહેલા આપ્યું હતું, 5-6 વખત આપી. સીએમ સાહેબની ઓફિસે જ હતો અમે, ત્યોય જઈ આવ્યો અમે ગાંધીનગરે.
બે વખત.
પણ સાહેબ રિસ્પોન્સ નહીં મળતો.
હા હા.
સર, હું જોડાયેલું ભાઈ, આજે જ મને તમે રજૂઆત આપી છે, હું gpcb વાળાને વાત કરું છું, બરાબર?
એ અહીંયા
એટલે તમે અમને અમારા રૂમમાં અહીંયા બોલા. હા સાહેબ.
ભાઈ, એક એક બોલશો તો સાંભળી.
એક મિનિટ, હું તમને એક જ કહું ખાલી, મને એક યાદ. gpcb ના જે અધિકારીઓ રહ્યા ને, એ 7 દિવસથી ગામમાં ચકાસણી કરી રહ્યા હો. એ પોતે મોઢે રૂમાલ બાંધીને કર્યું તો એ ભાઈઓ રૂમાલ બાંધીને ખાલી આવન કરું તો અમારે શું હાલત હશે સાહેબ?
બધી ચકાસણી.
હું સામેટા ગામના ડેપ્યુટી સરપંચનો છોકરો છું.
એકાદ આખું લેવાની જરૂર નથી, હે.
એ નહીં સર, આ જરૂરી છે.
રહેવા દો ભાઈ.
આપે સાંભળ્યા, આ હતા સ્થાનિક લોકો, તેમની વેદના સામે આવી છે. હાલ પોલ્યુશનનો જે આ વિકરાળ પ્રશ્ન છે તેના માટે આપણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ પણ છે, પરંતુ આ gpcb મૂક પ્રેક્ષક બનીને આખી કાર્યવાહી જો આ દ્રશ્ય જોતું હોય તેવું લાગી રહ્યું છે. કેમ આવી ફેક્ટરીઓ જે બેફામપણે ચાલી રહી છે, પ્રદૂષણ ફેલાવી રહી છે, તેમની સામે કાર્યવાહી નથી કરવામાં આવી રહી? ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે મહેસાણાના જિલ્લા કલેક્ટર લોકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તે માટે કેટલા ગંભીર બને છે ને આ ફેક્ટરી સામે શું પગલાં લેવામાં આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.